આ ઝીણા ઝીણા ફૂલ છે ને, એ ફૂલ આવી ગયા.
હા. ફૂલ આવી ગયું એમ ને?
હા, એને દવા છાંટવું નહીં પડે હમણાં?
દવા છાંટવી?
હા.
દવા પણ આ વાલ કરતા દવા મોંઘી પડે મારે.
પણ આ જો ની, આટલા આપણે ઘેરે આ એક છોડવા પર કેટલા 10-15 એવી શીંગું આવે.
એમ?
હા, આ શીંગું આપણે આ થવા માંડે તો શાક નહીં થયા રાખે ઘેરે?
થઈ જાય છે, પણ શું કરું, દવા લઈ જઈશું બીજું ક્યાંકથી, ગામમાંથી ગોતી જઈશું. હા, ગામમાં બીજે ક્યાં ગોતવી?
ગામમાંથી ગોતવા જવાનું?
આપણે ગામમાં જ ગોતવી પડે ને.
ગામમાં મળે?
તો એગ્રોમાં મળે, પણ એગ્રો ગામમાં હોય ને, આપણે ગામમાં એગ્રો નથી.
એગ્રોમાં નહીં મળે?
ઓલો અનીડા હે ને, અનીડા.
એગ્રો નથી. હા.
અનીડામાં એગ્રો હે મોટો.
એટલે આમાં દવા છાંટવું પડે.
દવા છાંટવીશ?
હા.
તો હું કાલ લઈ આવું બીજું ને.
કાલ?
હા. અને હું વાલ ચડાવે ઉપર?
હા.
વાહ, તો તો વાલ હમણાં થવા મળશે એવું લાગે તારે.
વાલ હમણાં નહીં થાય.
તો કેદી થાય?
એ દિવાળીએ.
હે?
દિવાળી પછી.
દિવાળી પછી વાલ થાય?
હમ.
હં.
દિવાળી પછી થાય.
દિવાળી પછી વાલ થાય એમ ને?
હમ.
એ તું શું નાખે રાખ?
રાખ.
ચૂલાની?
હમ.
એટલે સારું થાય એમ?
હમ.
એમ?
હમ.
તો સારું. અને આ શું છે?
કાકડી.
કાકડી આવવા મીડિયમ?
હજુ વાર લાગે.
કેટલી વાર લાગશે?
વાર લાગે ને એને.
કેટલી વાર? તો કે 2 કલાક, 3 કલાક?
એમ 2 કલાક ને 3 કલાક નહીં હાલે એમાં.
તો
એ થવાની હોય તે દી થાય.
એવું હોય?
આ કાકડી.
કાકડી?
હમ.
હમ.
કાકડી.
કાકડી આવવા માંડી?
એક ઉપર ચડી ગયું.
ઉપર ચડી ગયો વહેલા કા?
હમણાં થોડોક સમય પછી ફૂલ થવા માંડી જશે. એટલે કાકડી ચાલુ થઈ જશે.
ફૂલ આવવા મળશે ને? પછી કાકડી ખાધા રાખજે કે તો.
તમારે કઈ ખાવાની થતી જ નથી.
કાવ કામ?
તમે નથી સોંપતા. હું મહેનત કરું છું.
કોણ સોંપ? કોણ સોંપેશ? કોણ સોંપેશ કોણ?
મારે જો ફળી એટલી નાની તો એ હું શાકભાજી કેટલી હું સોંપતી હોય.
કેટલી સોંપ મને કેતો.
હે? શાકભાજી હું કેટલી સોંપતી હોય તમને ક્યાં ખબર છે?
તું એને કઈ ફરી અમને સોંપા જ રાખશે તો નાની એવું ફર્યું ના જીનતી આ ને તે જો આમ જો.
જો જો પેલા મારી પેલા વાત સાંભળો.
જો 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 હું જો બોલ બોલ બોલ.
તમે આખો દી ઘેરે નથી રહેતા, હું ઘેરે રેમ.
હા, એટલે તારે આ બધું કર્યા રાખવાનું એમ ને?
એટલે હું સાફ સાફ સૂપું રાખું, હું સોંપું, વાવું છું, એ મારી ગેરંટી.
તારી ગેરંટી એટલે આમ પેલા આ ઝાડવા છે ને ઉપર છે ને ઝાડવા ઉપર કાપી નાખીએ. થાંભલા ઉપર આમ તાર મારી ગયા.
એ કાપે તોય ભલે ને નહીં કાપે તોય માઈ જાય એવા.
એમ નો હાલે. આમ પણ જો તો ખરી, પણ કેટલા આમ જો, આમ જો કેટલા ઊંચા થઈ ગયા
અરે પણ આ જોયા તો ખરા, હું જોઈ જોઈને તો હું કાયમ ઉઠીને તો એને જડબું ઊંચું રાખીને જોતી હોય.
હા. છે. આમ જો કાપી નાખે પણ એક દી પછી એક દી એક દી આમ વાહડો કે ઉપરથી લેવાય ને ત્યાં ઉપર ચડીને કાપી નાખે બધા.
તો કેટલું મારે જડબું ઊંચું રાખી રાખીને જોવું છે. એ મારી ગેરંટી છે જે કાપવાની.
તો કેની ગેરંટી?
એ લાઈટ વાળા હોય ને એને કાપવાની હોય.
લાઈટ વાળા લાઈટ વાળા કાપો ને, મને શું ખબર, મેં કે લાઈટ આપણે કાપવાની છે, લાઈટ વાળા કાપવું પડે કા?
આપણે નહીં કાપવાનું હોય. લાઈટ વાળાને કહેવાનું કે આ ઝાડવા કાપી જાવ એમ.
એવું છે એમ ને?
હમ.
એ તો કાપી જાય.
એમાં લાઈટ ચાલુ હોય ને આપણે કાપવા ગયા હોય ને છૂટી ગયા હોય તો એ લોકો હું જવાબદારી લેવાના છે?
કોઈ જવાબદારી નહીં, એ કાપી જાય. આપણે આમ જો આટી મારી ગયા તાર ને ઝાડવા ને બધું આટી મારી ગયા, બોલ.
હમ.
તો કોઈ કાપતું નથી. અને ઓલા પણ ફરતી કોઈ
એ કાપે તોય ને નહીં કાપે તો આપણે શું છે અહીંયા? આપણે કાપવા જઈએ તો ચટકી જઈએ તો કોઈ કોઈ જવાબદારી લેવાનું છે?
કાંઈ નહીં તો હાલો. કાંઈ નહીં, તું તારું કામ કર, હું મારું કામ કરું. તું તારું કામ કર, હું મારું કામ કરું, કોઈને કોઈ જવાબદારી નથી લેવાની. ચાલ હાલો, પૂરું કરી નાખો.
જો એમાં ફૂલ આવે ને એ તમારે એક ફૂલ ઉતારવાનું થતું નથી.
હં. ફૂલ નહીં ઉતારું, ડાયરેક્ટ ખાવ.
આનું નામ છે તનમન્યુ.
તન મન ન્યુ.
તન અને મન અને ધન.
તન મન ધન.
તન અને તન અને મન.
<laughs> બસ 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 બસ, પાઇપ પાઇપ ભાંગી જાય ને તૂટી જાય, રેવા દે બાપા.
બોલો.
તન મન ધન, તન મન્યુ. તન મન્યુ, રેડી રેડી.
તન મન અને ધન. બોલો.
બોલો કા તન મન ધન. <laughs>
તન બોલો.
તન.
મન.
મન.
ધન.
તન મન ધન તો કહું છું.
તન મન ધન.
હા, રેડી, હાલો, તન મન્યુ.
ફૂલ આવે ને કેવા સરસ ના, બોલો.
એમ.
હું ક્યાંથી ક્યાંથી બી ગોતી ગોતીને હું લઈ આવતી હોય એ તમને નહીં ખબર હોય અહીંયા.